જય માતાજી બધાને. તો આજે હું chikoo no jyush બનાવવાની છું, તો આ વિડીયો તમે જરૂરથી જોજો. તો ચીકુ લઈ લઈશું, એને બે ત્રણ પાણી ધોઈ નાખવાના અને ધોઈને એની છાલ ઉતારી દઈશું. તો આવી જ રીતે ચક્કાથી છાલ ઉતારી દઈશું બધા ચીકુની. આ ચીકુનો જ્યુસ પીવામાં બહુ સરસ લાગે છે. જેવો બજારમાં મળે એવો જ ચીકુનો જ્યુસ બને છે આ રહ્યો આ. તો છાલ એની ઉતારી દીધી છે. ઝીણા ઝીણા કટકા કરી દઈશું અને જે બી આવે એ કાઢી નાખવાના આવી રીતે. તો આવી જ રીતે ઝીણા ઝીણા કટકા કરી દઈશું. તો મોરસ, બરફના ટુકડા, દૂધ અને ચીકુના કટકા લઈ લીધા છે. તો જ્યુસ બનાવીશું. આ ચીકુ એકદમ ગળ્યા જ હોય છે, તો મોરસ ઓછી જ નાખવાની. બરફના ટુકડા નાખીશું. હવે મોરસ નાખીશું, દૂધ નાખીશું. આમાં તમે થોડુંક પાણી પણ નાખી શકો છો. જો તમારે એકદમ પતલો જ્યુસ જોતો હોય તો પાણી પણ નાખી શકો છો. તો જ્યુસ બની તૈયાર થઈ ગયું છે. તો ગ્લાસમાં કાઢી લઈશું. તો સરસ જ્યુસ બની ગયું છે. જેવું તમે બજારમાં પીવો છો એવું જ બને છે. તો આવી જ રીતે તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે છે. નાના મોટાને બધાને સરસ લાગશે. તો ગ્લાસમાં કાઢી દઈશું. તો તમને અમારો આ જ્યુસનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.